બોલો મોગલ માતની જય. મારા ભજન આવો એક વાર, ભજન મારા કેવા છે. તમને લાગશે ભજનનો રંગ, ભજન મારા એવા છે. મારા ભજનમાં ગણપતિ આવે છે, સાથે રિદ્ધિ સિદ્ધિને લાવે છે. મારા વિઘ્ન દૂર થઈ જાય, ભજન મારા એવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. મારા ભજનમાં શિવજી આવે છે, સાથે પાર્વતીને લાવે છે. ત્યાં તો યજ્ઞ રૂડા થાય, ભજન મારા એવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. મારા ભજનમાં રામચંદ્ર આવે છે, સાથે સીતાજીને લાવે છે. ત્યાં તો રામ નામની ધૂન ગવાય, ભજન મારા એવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. મારા ભજનમાં શ્રી કૃષ્ણ આવે છે, સાથે રાધાજીને લાવે છે. ત્યાં તો બંસરી સુર સંભળાય, ભજન મારા એવા છે. ત્યાં તો રૂડા રાસ રમાય, ભજન મારા એવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. મારા ભજનમાં રામચંદ્ર, મારા ભજનમાં રામા પીર આવે છે. મારા ભજનમાં રામા પીર આવે છે, સાથે નેતલ દેને લાવે છે. સાથે નેતલ દેને લાવે છે. ત્યાં તો જ્યોતમાં દર્શન થાય, ભજન મારા એવા છે. ત્યાં તો જ્યોતમાં દર્શન થાય, ભજન મારા એવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે. મારા ભજનમાં આવો એક વાર, ભજન મારા કેવા છે.
મારા ભજનમાં સંતો ભક્તો આવે છે, મારા ભજનમાં સંતો ભક્તો આવે છે. ત્યાં તો નિત્ય નવા ભજન ગવાય, ભજન મારા એવા છે. ત્યાં તો નિત્ય નવા ભજન ગવાય, ભજન મારા એવા છે. મારા ભજનમાં આવો એકવાર, ભજન મારા કેવા છે. તમને લાગશે ભજનનો રંગ, ભજન મારા એવા છે.